પોલીસ કમિશનર શ્રી SURAT શહેર અ, નાઓ તરફથી અ, અવારનવાર સૂચનાઓ થતી રહે છે, જે અનુસંધાને અ, સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા અ, ફૂડ માટેની જગ્યાઓ, જે હોટલ, ધાબા, રેસ્ટોરન્ટ, જેના ચેકિંગ અવારનવાર કરતા હોય છે. અ, જે અનુસંધાને ઝોન સિક્સ સાહેબ અ, ઝોન સિક્સ સાહેબ આપણા અ, રાજેશ પરમાર સાહેબના ખાસ એક મિટિંગ થયેલા, એમાં સૂચના થયેલા કે સચિન વિસ્તારમાં અમુક જગ્યાએ જે નોનવેજના હોટલ, ધાબા, રેસ્ટોરન્ટ આવેલા છે, તો એ બાબતે ખાસ એક ડ્રાઈવ રાખવાના આયોજન કરવા માટેની સૂચના થયેલ હતી. જે અનુસંધાને આજરોજ ફૂડ એન્ડ ડ્રગના અધિકારીઓશ્રીઓ, અ, બાદમાં જે એફએસએલ અધિકારીશ્રી તથા પશુ અ, અ, ડૉક્ટર અધિકારીશ્રી તરીકે અ, આખા ટીમ બનીને અ, અને અમારા સાથેના ચોકી અને ડિસ્ટાફના પીએસઆઈ અધિકારીશ્રીઓ અને સ્ટાફ બધાના યોગ્ય એક આયોજન કરી અ, વિસ્તારમાં આવેલા જુદી જુદી જે હોટલો છે, ધાબા છે અને રેસ્ટોરન્ટ છે, તો તેમાં ખાસ કરીને નોનવેજના જે વેચાણ થાય છે તેમાં કોઈ જાતના કે ભાઈ અ, દરેક પરિમાણો ચેક કરવામાં આવે એ રીતેના આયોજન હતું. અને એ આધારે ફૂડ એન્ડ ડ્રગના અધિકારીઓ અ, હાજર રહી એમના ફૂડ સેમ્પલિંગ પણ લેવામાં આવેલા છે અને જેને અ, આગળ પૃથ્થકરણ માટે પણ મોકલાવેલા અ, મોકલવામાં આવનાર છે. તો જે આધારે જે એમાં કોઈ પણ વસ્તુ અ, ગેરરીતિ કે કંઈ જણાઈ આવશે તો એના આગળના કાર્યવાહી કરવા પણ અમે આયોજન કરેલ છે.
સાહેબ, કેટલા હોટલનું ચેકિંગ કરવામાં આવ્યું?
ટોટલ જે છે અમારે અ, આઠથી નવ હોટલોના ચેકિંગ થયેલા છે અને અમુક જગ્યાએ જ્યાં લાગ્યા ત્યાંથી સેમ્પલ પણ લેવામાં આવેલા છે.
આજ રોજ ડીસીપી ઝોન સિક્સ સાહેબની અ, સૂચનાથી અ, સચિન પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ, આપણે ઉમ, અ, પશુપાલન અધિકારી શ્રી, એફએસએલ અધિકારી શ્રી અને અમારી ફૂડ એન્ડ ડ્રગની ટીમ સાથે સચિન લાજપોર એ- ગ્રામ્ય એરિયા, સચિન નવસારી રોડ ઉપર આવેલી હોટલ, રેસ્ટોરન્ટ્સ અને ધાબાઓની આજરોજ વિઝિટ કરેલી, જેમાં ખાસ કરીને નોનવેજની હોટલોના અ, તપાસ કરેલી અને ડીસીપી ઝોન સાહેબ સિક્સની સૂચનાથી આજે વિવિધ હોટલોમાંથી નોનવેજના ખાણીપીણીના ટોટલ આઠ નમૂના લઈ લેબોરેટરીમાં પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવેલ છે, જેના રિપોર્ટ આવેથી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલા દિવસમાં રિપોર્ટ આવશે?
રિપોર્ટ પંદરથી વીસ દિવસમાં આવી જશે.